કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી.
એ કોણ હલાવે લીમડે, કોણ હલાવે પીપળી, આ ભાઈની બેની લાડકી ઈ હલાવે લીમડે.
હે ભગવાન, તે મારા ભાઈને હો વરાનો કર્યો, હજી આગળ પચાસ વરા જીવાડજે, કાંઈ થાવું જ ન જોઈ.
હા હા હા, હારું હારું. એ છોડી ઊભી રે, તારે હગો ભાઈ નથી અને આ કીને રાખડી બાંધવા જાસ?
એ મેધા બાપા, મારે હગો ભાઈ નથી તો શું થયું? ગામમાં બધા છોકરા છે એ મારા ભાઈ જ કહેવાય, એને બાંધવા જાઉં છું.
સાચી વાત છે. લે
હા જા જા તમ તારે.
એ ડોશી, મને તો પેડો ખવાર.
એ ડોહા, તને ડાયાબિટીસ છે, પેડો ન ખવાય, મરી જાય.
આમાં શું? આ હા, આ બધાય ખાઈ જાય.
આ લે લે, આખું ખોખું લઈ લીધું.
તે ભલે મરી જાવ.
રાખ રાખ, ગાડી ઊભી રાખ. અરે બાપ રે, આમ તો જો કેવડું મોટું ગામ છે. આપણે જેવું ગામ ગોતતા હતા ને એવું જ ગામ જડી ગયું છે. તને ખબર છે ને આપણે આ ગામમાં શું લેવા આવ્યા છે?
હા, એ તો મને ખબર છે. આપણે આ ગામમાં હારી હારી સોળીઓનું Kidnep કરીને દુબઈ વેચી દેવાની.
હા, સમજો મારી વાત કાન ખોલીને સાંભળ. આજ છે રક્ષા બંધન અને બધી સોડિયું રહીને એના ભાઈને રાખડી બાંધવા ઘર બાર્યું નીકળશે. આજ મોકો હારો છે, આપણે છોકરીઓને પકડી લેવાની છે હો.
હા,
અને પછી એને દુબઈ વેચીને આપણે પૈસા વાળા થઈ જઈશું. હાલ હાલ તો ઉતાવળ કર, ગાડી કાઢ લે. હાલ હાલ, જવા દે, ગાય કા જવા દે. સોડી દેખાય ને એટલે પકડી જ લેવી છે. જવા દે જવા દે જવા દે.
Kishanbhai, આજ રક્ષાબંધન હે ને, તે આજ તો આખા દીની પથારી ફરી ગઈ.
હા કાં પણ
એટલે જી છોડી આવે ને ડાયરેક્ટ મારો ભઈલો રાખડી બાંધવા દે, આપણે રાખડી બાંધવા દેવી ને ત્યાં સો રૂપિયા લઈને વહી જાય. પાંચસો વહી ગયા, પાંચસો.
પણ રાખડી બાંધવા જ ન દેવાય, અમને બાંધે ને એટલે અમે ના જ પાડી દેવી.
આ વખતે જી આવે ને એને મારી નાત પાડી દેવી. કેટલાક દેવા પૈસા?
ભઈલા, લઈ તારો હાથ, રાખડી બાંધો.
એ મારે રાખડી ના બાંધવી, આગી જા.
કેમ ભાઈ આવું બોલસ?
હમણાં વીસ રૂપિયા રાખડી બાંધશે ને સો રૂપિયા લઈ જશે. કેમ ભાઈ આવું બોલે? લે
મારે કોઈ હગો ભાઈ નથી એટલે તને બાંધવા આવી ને.
તે તારે હગો ભાઈ નથી એમાં મારો વાંક? એટલે મારે જ બધાને બાંધવાની, આખા ગામની બાંધી ગઈ, જોતો ખરા નથી બાંધવી. જા વેતી નહીં થા.
એ મારે ભાઈ કઈ પૈસાનું નથી, દેને રાખડી બાંધવા.
હું તારો ભાઈ નથી થવાનો, તું જવા દે.
એ તો તું તો બાંધવા દે.
આમ આગી રે આવ્યું કેટલીક છે, આ પૈસા હાટું બાંધવા આવે છે.
સાચું છે, આમ વેતી થા.
હાલો હાલો આપણે હાલો.
હમ રાખડી બાંધવી મારે.
એ કોક તો રાખડી બાંધવા દ્યો, મારે કોઈ ભાઈ નથી એટલે ને.
ભઈલા, મેં તને રાખડી બાંધી, તું મારી રક્ષા કરીશ ને? હા બોન, હું આખી જિંદગી તારી રક્ષા કરીશ.
ગાડી ઊભી રાખ. આપણો શિકાર આયલા છે, આને પકડ.
બચાય ભઈલા, બચાય.
ભાઈ ભાઈ, તારી મને નકર કાપી નાખશું. આને ઠોક, ગાડીમાં ઠોક. જવા દે, જવા દે, ગાડી જવા દે. કાંઈ કા આગળ જવા દે, આપણે બીજો શિકાર કરશું. બંધા બંધા.
એ ભગવાન, તે મારી હારે આવું હું કામ કર્યું? મને હગો ભાઈ તો ન દીધો, પણ ગામમાંય કોઈ મારી પાસે રાખડી નથી બંધાવતું.
એ ગાંડા, તું કાં રોવે છે? હે, તારે રાખડી બાંધવી? તારે કોઈ બેન નથી. અહીંયા વઈ, મારે કોઈ ભાઈ નથી. અહીં બેહી જા. મારે કોઈ ભાઈ નથી ને તારે કોઈ બેન નથી. ભલે તને બધા ગાંડો કે, પણ આજથી તું મારો ભાઈ. લાય ભઈલા. એ ભઈલા, ખીચા ચેક કરીમાં, મને ખબર છે તારી પાસે કાંઈ નથી, પણ મને ભાઈ મળી ગયો ને એટલે બધું મળી ગયું. મારે કાંઈ નથી જોતું. એ ભઈલા, મારું ઘણું કામ છે હો, હું જાઉં. ટાટા.
એ ભગવાન, મારો ભાઈ પોલીસમાં હે, એને કોઈ દી કાંઈ થાવું ન જોઈ.
અરે તો બેન, હા અત્યારે કોનો ફોન આવ્યો? હા તો મોટા સાહેબનો. હા બોલો સાહેબ. હે ક્યારે અત્યારે? હા તે વાંધો નહીં, હું ગાયકા આવું જ છું. હાલો. અ બેન, મારે ગાયકા જવું પડશે. આપણા ઇલાકામાં સોડિયું પકડવા વાળા આવ્યા છે અને રક્ષાબંધન હે ને એટલે સોડિયું બહાર નીકળે ને એટલે એને પકડવા મળ્યા છે.
એ ભઈલા, તો પેલા તું ઈ બેનુની રક્ષા કર, હું તને પછી રાખડી બાંધી દઈશ.
હા હા, હે ગાડી ચાલુ કર ગાયકા. એ બેહો ગાયકા, જાઓ દે ગાયકા, સોકડી બાદ જાઓ દે ગાયકા.
હા તો હું બહુ રાજી થઈ ગઈ, મને ભાઈ મળી ગયો. એ ભગવાન, હવે મારે તમારી પાસેથી બીજું કાંઈ નથી જોતું.
ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. ઓય બારો નીકળ, બીજો શિકાર જડી ગયો.
એ મૂકી દે મને.
બંથા બંથા, હાલ હાલ, આને ગાયકા ગાડીમાં નાખ.
એ ભાઈ, એ ભાઈ, બચાય મને.
એ આયા કોઈ ભાઈ નહીં આવે તને બચાવવા. બંથા બંથા, કીધું ને બંથા.
ભાઈ, ભાઈ, ભાઈ.
ભાઈ, એ મૂકી દે, તારી માને જવા દે. એ ભાઈ, બચાય મને.
તારી માને મૂંગી મરે નામ ગાડીમાં કર. લે લે, આ કોણ છે?
એ મારો ભાઈ છે, મને બચાવવા આવ્યો.
આવો તારો ભાઈ.
હા.
ઓય, આને એક પાટું દે, ભાગી જાય. હાલે, એની માને મારા માણસ તે ઘાયલ કરી નાખ્યો. ઊભો મર. ઓય બાપા, આ તારી જાતના. આ ઓય બાપા, ઓય આપણને કોક વાગે કાઈ કાઈ ભાઈ ભાઈ અહીંયાથી ભાઈ. બાપ રે, જાવ દે જાવ દે, આગો મર આગો મર.
ભઈલા, તને મારી હાટું થઈને કેટલું વાગી ગયું ને કેટલું લોહી નીકળે.
મારે તો હગો ભાઈ હતો ને એ તો ઈ ભાગી ગયો, અને તારે તો આ ગાંડો ભાઈ છે તોય તને મૂકીને ન ગયો.
ભઈલા, તું કેટલો હારો છો. એ ભગવાન, આવો ભાઈ તો આખી દુનિયાને આપજો.
ઓય આર્યો આર્યો, છોકરીઓને પકડી આર્યો. ઓય આગી રે, છોડીને બસાઈ લો, છોડીને બસાઈ લો. તારી મને મારો આને, મારો આને.
એ સાહેબ, એ સાહેબ, એને મૂકી દ્યો.
આ તને પકડીને જાય છે તોય શું કામ એને બસાવે?
સાહેબ, એ મારો ભાઈ છે.
આ તારો ભાઈ છે?
હા.
કેવી રીતે તારો ભાઈ છે? આ
એ સાહેબ, મારે કોઈ હગો ભાઈ નથી ને એને કોઈ બેન નથી, તો હું એને રાખડી બાંધવા ગઈ હતી. એને રાખડી બાંધીને આવતી હતી ને તો બે ગુંડા આવ્યા ને મને ગાડીમાં બેહાડતા હતા, તો મારા ભાઈએ મને બચાવી ને આને બચાવી.
આ ગાંડાએ તને બસાવી?
હા.
એટલે આ રાખડી તો બાંધી છે અને આ શું આને આના શરીર લાગેલી? હા, હે તમારો બાપ આ ગાંડો નથી, આ તો ડાયો છે. અને ઓલા ગુંડા કે બાદ ગયા?
એ સાહેબ આમ વયા ગયા.
વાહ ગાંડા વાહ, સારું કામ કર્યું લે. હવે ગુંડાને મારે પકડવા પડશે. એક કામ કરો છોડી, તું આ દવાખાને જા ગાંડાને, હું ગુંડાને પકડવા જાઉં છું. હે તારે ગુંડાને અમારે મારવા આવવું છે, પણ તને આ લાગી ગયું છે, તું દવાખાને વઈ જા. હે તારા ભાઈને સમજાય, એને ના પાડ.
એ ભઈલા, તને નથી જાવું, તને દવાખાને લઈ જાવ હાલ.
હે તો વાંધો નહીં, એક કામ કરો, ભલે આવતો હોય, આપણે એ આમથી આમ આટો ફરીને ગયા ને, આપણે આ આ કાસા રસ્તેથી ડાયરેક્ટ ત્યાં વશમાં ઊભા રહી, અહીંયા નીકળવાના જ છે. હાલો કાંઈ કા, હાલો.
થોડો કાંઈ કા થોડો એક કામ કરો, અહીંયા જ નીકળશે, અહીંયા જ નીકળશે. અહીં ઉભા રહ્યો એ ગાંડા, અહીં નીકળે એટલે એમને ગાડી દેખાડજો. એ હજી પુલ નો ટેપ્યા હોય, આ જ નીકળશે. નીકળે એટલે પકડીને મારી મારીને તોડી નાખવા. આ જ છે. એ ઉભી રાખ, હેઠા ઉતરો. આમ ઠીક છે તારી મને હવે આય, લેતા આવો ને, લેતા આવો. હેઠો બેસ, હેઠો બેસ, હેઠો બેસ. તારી માને, તારી માને આ રક્ષાબંધન નો ફાયદો ઉઠાવી અને તમે આ છોડીઓને પકડવા આવી આયા હે?
અરે બાપરે,
પકડાઈ ગયા, સારું કર્યું. લઈ લો બેન જેલમાં.
અરે એની મને સાહેબ, અમને પાંચ રાજ્યોની પોલીસ ગોતે છે, અમે કોઈ દી નથી પકડાણા અને આ ગાંડાના લીધે કઈ ની તાત પકડાઈ ગયા.
એ તમને ગાંડો લાગે છે ને, પણ આ ગાંડો નથી. ગાંડી તો દુનિયા છે, આ તો હાજો છે. હે બસ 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 ગાંડા, બસ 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 બસ. જોયું? અને આમ જો એટલું લાગ્યું છે તો દેખાડવા આવ્યો અમને, અને એટલે તમે પકડાના છો. આજીવન જેલમાં જાય છો, આજીવન.
સાહેબ સાહેબ હવે જે હોય પૈસા પતાઈ દો ને.
રિશ્વત આપે છે. ગાંડા, તે બહુ સારું કામ કર્યું છે. તારું કામ મને ગમ્યું અને તારું કામ સરકારને પણ ગમશે. એક કામ કર, હાલ મારી હારે, હું આમ જો મુખ્યમંત્રીને વાત કરું, તને ઘર બનાવી દેશે હો. હાલ હાલ, હલે લઈ લો આને. એ લેતો ગાડી તો આપણી પોલીસની, લઈ લો આને અહીંયા. હાલ ગાંડા, સાબાસ ગાંડા સાબાસ. તારા જેવા ગાંડા દુનિયામાં હોય ને તો દુનિયાને હાજી કરી નાખે.